ચૂંટણીમાં સક્ષમ ઉમેદવારને સમર્થન આપવાની તૈયારી બતાવી. ચૂંટણી જાહેર થતાં જ પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવનું મોટું નિવેદન સામે આવ્યું છે. કહ્યું કે ભાજપ સામે સક્ષમ ઉમેદવારો નહીં હોય તો લોકસભા વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી લડીશ. મધુ શ્રીવાસ્તવે કહ્યું કે સક્ષમ ઉમેદવાર હશે તો ખુલીને સમર્થન કરીશ. સાંસદ રંજનબેન ભટ્ટનો ખુલીને વિરોધ કરીશ. રંજનબેનના શાસનમાં ભ્રષ્ટાચાર થયો, બિલ્ડિંગો બની, માનીતાઓને કોન્ટ્રાક્ટ અપાયા. જીતી શકે તેવું જ લડવાનું, હારે તો ચૂંટણી નહીં લડવાની. મધુ શ્રીવાસ્તવે કહ્યું કે બજરંગ બલીના મારા પર આશીર્વાદ છે.
ચૂંટણી પંચ દ્વારા લોકસભાની સાથે સાથે વાઘોડિયા બેઠક પર પેટા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે આપણી સાથે વાત કરવા માટે વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવ છે, તેમની સાથે આપણે વાત કરીશું. મધુભાઈ, શું કહેશો, લોકસભાની સાથે સાથે હવે તો વાઘોડિયા બેઠક પર પેટા ચૂંટણીની પણ જાહેરાત થઈ ચૂકી છે, મધુભાઈનું સ્ટેન્ડ શું રહેવાનું છે, કઈ રીતના મધુભાઈ ચૂંટણીમાં જોવા મળશે?
પહેલાં તો વાઘોડિયા પેટા ઇલેક્શનના અંદર સામનેના ઉમેદવારને કેવો ટક્કર આપનાર એવો ઉમેદવાર સારો હશે તો ચોક્કસ બિનસ્વાર્થ એને સપોર્ટ કરીને ચૂંટાઈ લાવવાના પ્રયાસ કરીશ. જો એને ટક્કર ના આપી શકે તો એને ટક્કર આપનાર મધુ શ્રીવાસ્તવ ચૌદમું રતન વાપરે અને વિકાસ કરી શકે. આજે આ ચેલેન્જ આપું છું. ભાજપની બોડીએ મન મારા દીકરાને અને મને આ લોકોએ રાજકારણથી દૂર કરવાના પ્રયાસ કર્યા છે. હું પહેલાં જ કીધું કે રંજનબેનને ટિકિટ આપશે તેના વિરોધમાં જવાનો છું હું. કેમ જવાનો કે એમને એમને આજ તક મેં તન મન ધનથી બે બે ત્રણ ત્રણ વખત સંસદની અંદર વાઘોડિયામાં લીડ અપાવતો આવ્યો છું અને મારા વિરોધમાં રહીને મારી ટિકિટ કાપીને અને ભાજપને હરાયો છે. એમને કે ભાજપની જવાબદારી લીધેલી હતી કે અમે અશ્વિનભાઈને ચૂંટાઈ લાવીશું, એ અશ્વિનભાઈ ના ચૂંટાઈ લાવ્યા. અશ્વિનભાઈને બિચારાને હોલીનો નારિયેળ બનાવનાર આ જ બેન છે અને એ જ બેનને પરત ટિકિટ આપી છે. તો એ એને સંસદમાં જે ટક્કર આપનાર એવો ઉમેદવાર હશે તો ચોક્કસપણે તન મન ધનથી એને સપોર્ટ કરીશ. સંસદનો સામનો કરનાર ના હોય તો હું લડવાનું નક્કી, સો ટકા સંસદની ચૂંટણી લડીશ. લડીને બધું ઉઘડા પાડીશ કે તમે કયા કોર્પોરેશનમાં શું કર્યું અને તમે કયા કયા ઉદ્યોગપતિ પાસે શું કર્યું, કયા બિલ્ડિંગો બાંધ્યા, કયા કયા જાણે જોડે ભાગીદારીનો ધંધો કર્યો, એ બધો પડદો પાસ કરીશ. હું તો મારા રીતથી જ પાર્ટી બનાવીને આવેલો, લોકશાહી શાહી મોરચા બનાવ્યો હતો. વાઘોડિયા તાલુકા પંચાયત મારી બહુમતીથી થયેલી. વડોદરા કોર્પોરેશનમાં અમે સપોર્ટ કર્યો તો ભારતીય જનતા પાર્ટી એને જનતા દળને અમે સપોર્ટ કર્યો તો મેયર બન્યા હતા. એ પ્રમાણે એમને અમારો ઉપયોગ કર્યો. એ હજુ બોલતો નથી. આ સમય આવે ત્યારે કહીશ કે બેસ બેકરીના અંદર કોઈ મને સૂચના આપી હતી કયા કયા કામમાં કયા સૂચના આપી હતી, ડેરીની અંદર કેવી રીતે કરવાનું એ સૂચના કોને આપી હતી, એ પડદો પાસ કરીશ ટૂંક સમયના અંદર. વાઘોડિયા વિધાનસભા ઉપર તો પહેલાં તો ખરેખર જે બી ચૂંટાયા ખરેખર એમને પ્રજાએ દિલથી વોટ આપીને ચૂંટાઈને લાયા. ભાજપને બી હરાયો, કોંગ્રેસને બી હરાયો. ખરેખર તમને સલાહ આપનાર કેવો બુદ્ધિશાળી હશે કે અપક્ષને કોઈ પક્ષાંતર લાગતું નથી, તો તમારે રાજીનામું આપીને પાછા ભાજપમાંથી ચૂંટણી લડવા ગયા. પણ ભાજપ તો ગઈ વખત બી નથી, ગઈ બી વિધાનસભાના અંદર બી ભાજપ હારી ગઈ હતી કે સંસદ સભ્યએ જવાબદારી લીધેલી કે અમે ભાજપના ઉમેદવારને ચૂંટાઈ લાવીશું વિધાનસભાના અંદર, તે બી લાવી શક્યા નહીં આ સંસદ. અને પાછા અમને રાજીનામું અપાઈને બે એમને હોલીનું નારિયેલ બનાવે છે. ખરેખર એમને જે બી રાજીનામું આપ્યું એમને મૂર્ખાનગીરી કરી છે.
તેમને મન બનાવ્યું છે કે આ વખતે તેઓ ખુલીને સામે આવવાના છે, ખુલીને પ્રચાર કરવાના છે. ત્યારે હવે આગામી સમયમાં જ્યારે ચૂંટણી જેમ જેમ મતદાનનો દિવસ નજીક આવશે ત્યારે કયા પ્રકારનો માહોલ રહે છે તે તો આગામી સમયમાં જ ખબર પડશે. કેમેરામેન જયંતિ સોલંકી સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા.